ઓઢેરા ગામના રસ્તા ઉપર ખાડાઓ પડી જતા આજે સામાજિક કાર્યકર્તાએ ખાડા દેવીની પૂજા કરી તંત્રને જગાડવાનો પ્રયાસ કર્યો વડોદરા મહાનગરપાલિકાના મ્યુનિસિપલ કમિશનર પાલિકાના તમામ અધિકારીઓને સૂચના આપવામાં આવી છે કે વડોદરાના રોડ રસ્તાઓ પર પડેલા ખાડાને ત્રણ દિવસમાં પૂરવાના આદેશ આપ્યો છે છતાં અધિકારીઓ મ્યુનિસિપલ કમિશનરના આદેશને ગોળીપી કરવા ગયા છે તેનું લાગી રહ્યું છે ઉંડેરા ગામના રસ્તા ઉપર ખાડાઓને લઈને સ્થાનિક અને રાહદારીઓને ભારે હાલાકી ભોગવવી પડે છે ગત રોજ ગુજરાતના મુખ્યમંત્રી પણ જાહેરમાં બોલ્યા કે પત્રકારો પહોંચી શકે તે તો તંત્ર કેમ નહીં ઉંડેરા ગામના રસ્તા ઉપર ખાડા દેવીની પૂજા કરી તંત્રને ચગાડવાનો પ્રયાસ કરવામાં આવ્યો હતો અને તંત્ર વહેલી તકે આ ખાડાઓ પૂરે અને ખાડા દેવી બીજા ક્યાંય ન પડે તેવી પ્રાર્થના કરવામાં આવી હતી ખાડા દેવને જલ્દી કુમકુમ અને ફુલહાર કરી નારિયેલો વધાવ્યો હતો સામાજિક કાર્યકર શબીર ચૌહાણ દ્વારા વધુમાં માહિતી આપવામાં આવી હતી કે આ વિસ્તાર ઊંડેરા ગામ છે ઊંડેરા ગામને આ એક મુખ્ય માર્ગ ગણવામાં આવે છે જે રૂબી સરઘર લઈને કોઈલી કોઈલી મેઇન રોડને જોડતો મુખ્ય માર્ગ છે જ્યારે આ રોડ પર આ રોડ પર અનેકવાર અમને વારંવાર ફરિયાદ મળી કે આ રોડ રોડ પર ખાડા પડે છે પણ અધિકારીઓને વારંવાર રજૂઆત કરી પણ આજ સુધી આ ખાડા પૂરવામાં નહીં આવ્યા પણ અમારે એકદમ આશ્ચર્ય થયું કે ખાડા દેવ અમારાથી રિસાઈ ગયા છે એટલે અમારે ખાડા દેવને પૂજન કરીને મનાવવા પડશે તેથી ખાડાદેવ હવે બીજે ખાડા ના પડે અને કમિશ્નર એવું કહેતા કે ત્રણ દિવસમાં વડોદરા શહેરમાં ખાડા પૂરી દેશું તો તમારા મીડિયાના માધ્યમથી કહેવા માગું છું કમિશનરશ્રીને ને મેયરશ્રીને કે તમે અમારા ઉંડેરા ગામની મુલાકાત લો તો તમને ખબર પડે કે તમારા જે અધિકારીઓ એસી કેબિનમાં બેસીને જે કોન્ટ્રાક્ટરો સાથે મિલી ભગત કરી માલ મલાઈ ખાઈને જે આ રોડ પર ખાડા કર્યા છે તે તમને પણ તમને પણ દેખાઈ આવે છે અને જો વહેલી તકે આ ખાડા પૂર પૂરવામાં નહીં આવે તો જે તે અધિકારી હશે તેને ચંપલનો હાર ટૂંક સમયમાં અમે પહેરાઈશું પૂજા સાહેબ તમે જોવો છો ને ગામજનો જોવો છો આવતી જતી પબ્લિક બી જોવો છે આ ખાડા દેવને પૂજન કરવાનો મતલબ એ છે કે આ જાડી ચામડીના લોકો જો નફરતા થઈ ગયા છે તેમને તેમને એક ઉત્તમ ઉદાહરણ જગાવા કે તમારું કામ આ તમારું કામ હતું જે અધૂરું કામ છે તે કામ વહેલી તકે પૂર પૂરું કરે તેવી તેવી માંગણી છે આ ઊંડાયા છે વિસ્તાર ખા પડી ગયા તમે જોઈ લો દેખાય જ છે તમારે ખાડા બધા આખા રોડ પર આ એવું નહીં આ નહીં એટલે મેન રોડ પર જાઓ તો બી છે એવું આવું અને રોડ પર જાઓ તો બી એવું જ છે બધું કોઈ વિકાસ થયો નહીં ઉલટું આ કોર્પોરેશન આવું ને એમાં તકલીફ પડી ગઈ છે ઊલટું ને અમારા એ હતું ને પંચાયત સારું હતું આ બધા પૈસા જ ખા છે બધા જો કહું તમારું મળે જે બી હશે કોર્પોરેશનમાં એક્સ એક્સપેન્ચર આપણે કોઈ લેવા દેવા નહીં અમે તો જ્યાં મેયર બે કોઈ આવે ને જોવા આ ખાડા પડી જાય આ લોકો એ પડી જાય છે આ હેલ્મેટ આપણે હેલ્મેટ કાઢવા કાયદા લાયા નવા કે હેલ્મેટ પહેરીને ચાલો હું હેલ્મેટ પહેરવા માંગ છું આગળ આ પૂજા કરી છે કોઈ ખાડા ભરે તો સારું છે આગળ અમે તો ડેલી અહીં ત્યાં જઈએ છે આ કોઈ કરે તો ખરું અધિકારી આ કોઈ આવે તો ખરું આ તમે મોકલો કશું સ્પાટ નહીં બને આગળ કશું જ પાટ ભાવન નહીં આ કરે આ બધા ને વડોદરા ખબુતરા છે વડોદરા નહીં ખબુદરા કે હા બધા તમે જો રોડ આખા બધા તમે ખાલી જજો બી તમે ખ્યાલ આવે છે કેટલા ખાડા છે રોડ પર આખા મેન રોડ પર દીપક દીપકભાઈ